ભરૂચના દહેગામ ખાતે વાયુસેનાની નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ દ્વારા દિલધડક એર શોનું પ્રદર્શન યોજાયું હતું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ ભરૂચમાં એર શો યોજ્યો હતો. એશિયાની એકમાત્ર નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ ભરૂચ જિલ્લામાં વહીવટી તંત્ર ભરૂચ તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સૂર્યકિરણ એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ્ય નવયુવાનોને ભારતીય સેનામાં જોડાય તે માટે પ્રેરિત કરવાનો હતો. બપોરે ત્રણથી ચાર ત્રીસ વાગ્યા દરમિયાન remote control air model show તથા સૂર્યકિરણ ડિસ્પ્લેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ દહેજ રોડ ઉપર દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે દહેગામ નજીક મુંબઈ દિલ્હી હાઈવે જંકશન પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ, જે એશિયાની એકમાત્ર નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ તરીકે ઓળખાય છે, તેઓ તેમના અદ્ભુત કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. ભારતીય વાયુસેનાની નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ભરૂચના દહેગામ ખાતે દિલધડક એર શો દ્વારા ગગન ગજવ્યું હતું. આ કાર્યક્રમ જાહેર જનતા પણ નિહાળી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ ભરૂચવાસીઓને ફાઇટર એરક્રાફ્ટના હવામાં દિલધડક સ્ટન્ટ જોવા માટેનો અનેરો અવસર પ્રાપ્ત થયો હતો. સૂર્યકિરણ એર શો નાગરિકોને, ખાસ કરીને યુવાનોને ભારતીય વાયુસેના સાથે જોડાવામાં મદદ કરવાની અનન્ય તક પૂરી પાડે છે. તેમજ તે યુવા પેઢીમાં આપણી માતૃભૂમિની સેવા કરવા માટે ભારત ભારતીય વાયુસેનામાં કારકિર્દી બનાવવાનો જુસ્સો જગાડ્યો હતો. આ ઇવેન્ટ બધા માટે હતી. પરિવારો અને દરેક વય જૂથના વ્યક્તિઓનું સ્વાગત કરાયું હતું. જિલ્લાના શાળા અને કોલેજના વિદ્યાર્થીઓએ પણ આ અદ્ભુત ઘટનામાં સાક્ષી બનવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેનો હેતુ રાષ્ટ્રીય ગૌરવની ભાવના જગાડવાનો હતો. એર શોનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રજાસત્તાક દિવસ પર રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને ઉત્તેજન આપી આગામી પેઢીને પ્રેરણા આપવાનો હતો.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે ત્રીસેક હજાર લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓએ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectation બધી રીતે, લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.